નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત તેમજ કેન્દ્રના જે કેન્દ્રના જે કર્મચારીઓ છે, નિવૃત્ત પેન્શનધારકો છે, તેમના માટે પાંચ મહત્વની મોટી ભેટ લઈને આવ્યો છું. મિત્રો, રક્ષાબંધન નિમિત્તે મિત્રો એક મહત્વની અપડેટ, પાંચ મહત્વની ભેટ, તો તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. તે પહેલાં જે વોટ્સએપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી માટે સારા સમાચાર કહી શકાય. જોઈ શકો છો મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો કર્મચારી અને પેન્શન મોંઘવારી ભથ્થામાં ત્રેપન ટકાની વધારાની રાહ જોઈ રહ્યા છે. આ સાથે તેઓ આઠમા પગાર પંચની સમિતિની રચનાની રાહ જોઈ રહ્યા છે. આ સાથે તેઓ રેલવે ભાડામાં રાહત પુનઃસ્થાપિત કરવાની પણ રાહ જોઈ રહ્યા છે અને કોમ્પ્યુટેશન પુનઃસ્થાપન અંગે સારા સમાચારની રાહ જોઈ રહ્યા છે. તે દરમિયાન કર્મચારીઓ અને પેન્શનોના પેન્શન મોંઘવારી ભથ્થા એરિયર્સ કોમ્પ્યુટેશન આઠમા પગાર પંચ લગતા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આ બધા જે પ્રશ્નો છે તમે જોઈ શકો છો, રેલવે ભાડા હોય, કોમ્પ્યુટેશન રકમ હોય, મોંઘવારી ભથ્થા ત્રેપન ટકા હોય, અન્યથા કોઈ મિત્રો જે એરિયર્સની કોમ્પ્યુટેશન રકમ આઠમા પગાર પંચમાં સંપૂર્ણ વિગત ચર્ચા કરવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ મોંઘવારી ભથ્થામાં મોંઘવારી ભથ્થાની ચૂકવણી ત્રેપન ટકા છે. મિત્રો, કર્મચારીઓ અને પેન્શન મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેન્દ્રીય કર્મચારી અને પેન્શન મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધારે ત્રેપન ટકા કરવામાં આવ્યું છે. તે સપ્ટેમ્બર મહિના પગાર અને પેન્શન સાથે ચૂકવવામાં આવશે. જુલાઈ અને ઓગસ્ટના આ બે મહિના એરિયર્સ પણ તમારા ખાતામાં જમા થશે. કોમ્પ્યુટેશન વસૂલાતમાં આવશે નહીં. પેન્શન જાણવા માગે છે કે તેઓને કોમ્પ્યુટેશન કહ્યું છે, તેઓને તેમના મૃત્યુ પછી તેમના પરિવારને મળનાર પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કાપવામાં આવશે. તેના પર નાણાં મંત્રી નાણાં મંત્રાલયે કહ્યું છે કે પેન્શનરના મૃત્યુ પછી ફેમિલી પેન્શન પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કાપવામાં આવતું નથી. પેન્શનના મૃત્યુ પછી કોમ્પ્યુટેશન કપાત માફ કરવામાં આવે છે. પરિવારને સંપૂર્ણ પેન્શન લાભ આપવામાં આવે છે. વરિષ્ઠ નાગરિક અને પેન્શનોની મુક્તિ. વરિષ્ઠ નાગરિકોને રેલવે ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. તે કોરોના દરમિયાન બંધ કરવામાં આવ્યું હતું. તે હજુ સુધી પુનઃસ્થાપિત નથી આવ્યું. આવી સ્થિતિમાં ભારતીય પેન્શનરો સોસાયટી કેન્દ્ર સરકાર પાસે મોટી માગણી કરી રહી છે. હવે દેશની આર્થિક સ્થિતિ સારી થઈ ગઈ છે ત્યારે વરિષ્ઠ નાગરિક રેલવે ભાડામાં પહેલાંની જેમ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનામાં આ મામલે સારા સમાચાર જોવા મળી શકે છે. આઠમા પગાર પંચમાંની રચના. આઠમા પગાર પંચ લઈને સાંસદ શ્રી આનંદ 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 ભદૌરિયાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે માગણી કરી છે કે આઠમા પગાર પંચની કમિટી તાત્કાલિક અસરથી રચના કરવામાં આવે, જેથી એક જાન્યુઆરી બે કર્મચારીને અને પેન્શન તેનો લાભ મળે.
બે હજાર છવ્વીસને શરૂ થવા દો. આમ વિલંબની કર્મચારી માનસિક સ્થિતિ પર અસર થશે, જેના કારણે તેમના કામમાં પણ ભૂલો જોવા મળી શકે છે. તાત્કાલિક અસરથી આઠમા પગાર પંચ સમિતિ રચના કરવી જોઈએ. જોકે નાણાં સચિવ કહ્યું, ટૂંક સમયમાં જ આઠમા પગાર પંચની રચના કરવામાં આવશે. બાકીની ચૂકવણી. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી શ્રી સુખવિન્દરસિંહને સુખીએ સ્વતંત્ર દિવસ નિમિત્તે પેન્શન એક અદ્ભુત ભેટ આપી છે. તેમણે ધ્વજવંદન બાદ જનતાને સંબોધન કર્યું છે. તે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે પંચોતેર વર્ષ કે તેથી વધુ વયના પેન્શન સઠ્ઠી અને તેથી વધુ પેન્શન મળશે. સાતમા પગાર પંચ ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે. આ સાથે કર્મચારીને જે પણ બાકી છે તે પણ ચૂકવવામાં આવશે. નિવૃત્તિ વયમાં વધારો. આ સાથે હિમાચલ હિમાચલ પ્રદેશના ચોથા વર્ગના કર્મચારી માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તેમની નિવૃત્તિ ઉંમર અંગે કોઈ કોર્ટે આપેલા નિર્ણય બાદ નાણાં વિભાગે નિવૃત્તિ ઉંમર વધારવાનો નિર્ણય કર્યો છે. અમે ચાર કર્મચારીઓ છે, અઠ્ઠાવન વર્ષની જગ્યાઓ સાહીઠ અઠ્ઠાવન વર્ષની જગ્યાએ સાહીઠ વર્ષ નિવૃત્ત થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે લેટેસ્ટ જે મહત્વની અપડેટ કહી શકાય. તો આવીને આવી સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમે મારો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી લે, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you very much.